નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે બાવીસી બરવાળા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની પ્રચંડનો ગયા વર્ષે અને આ વર્ષે મગફળીના પાકની અંદર ઈયળ માટે વપરાશ કરેલો છે. તો ચાલો સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ અને ત્યારબાદ પ્રચંડ પ્રોડક્ટનું મગફળીના પાકમાં કેવું પરિણામ છે તેના વિશે પણ થોડીક માહિતી લેશું. નમસ્કાર ચતુરભાઈ, સૌપ્રથમ આપ ખેડૂતોને પરિચય આપો.
મારું નામ છે સતુરભાઈ મધુભાઈ કુંભાણી, ગામ બરવાળા બાવીસી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
Mobile number?
99135 19451.
Chaturbhai, તમે ગયા વર્ષે અને આ વર્ષે પ્રચંડનો વપરાશ કર્યો, તો પેલા વપરાશ નહોતો કર્યો ત્યારે ઈયળોનો કેવો એટેક હતો અને વપરાશ કર્યા પછી કેવું છે?
હા. વપરાશ કર્યા પછી સારો છે.
અને વપરાશ નહોતો કર્યો ત્યારે કેવો?
વધારે એટેક હતો થોડો.
પાનની જે કાણા પડી ગયા હોય કે ઈયળે ખાધેલું હોય તેની સંખ્યા કેવી હતી?
એની સંખ્યા નહીવત હતી.
એટલે વપરાશ કર્યા પછી?
હા, વપરાશ કર્યા પછી.
અને તમને કેટલા દિવસનું પરિણામ મળ્યું હતું?
15 થી 20 દિવસનું.
અને આ વર્ષે પણ તમે છાંટેલી છે મગફળી, તો નવા ડોકામાં ને એવું તમને કેવું પરિણામ જોવા મળે?
સારું પરિણામ જોવા મળે.
અને એક પંપમાં કેટલું પ્રમાણ રાખ્યું હતું?
એક પંપમાં 16 ml.
16 ml.
હા.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
આ વાપરવો તો કોઈ વાંધો નહીં, સારી પ્રોડક્ટ છે કોરોમંડલની લાંબા ગાળાનું પરિણામ આપે છે.
અને લાંબા ગાળાનું પરિણામ આપે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની આઈએસકે જાપાનીઝ ટેકનોલોજીથી તૈયાર થયેલી પ્રોડક્ટ પ્રચંડ, કે જેની અંદર સાયક્લાનિરિપ્રોલ 10% ડીસી ફોર્મ્યુલેશન છે, તો તમે પણ તેનો વપરાશ કરી જુદા જુદા પાકોમાં લીલી ઈયળ, લશ્કરી ઈયળ અને કાબરી ઈયળ સામે રક્ષણ મેળવો. નમસ્તે.